તો સમગ્ર દેશમાં આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી થઈ રહી છે. વડોદરા શહેરમાં વિવિધ સ્થળે યોગ કાર્યક્રમનું આયોજન પણ. શહેરના વિવિધ ઝોનમાં કોર્પોરેશન દ્વારા યોગ સત્ર યોજાયા. સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે મુખ્ય યોગ કાર્યક્રમ યોજાયો. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલ કાર્યક્રમમાં હાજર. વિધાનસભાના દંડક, મેયર અને સાંસદ પણ યોગના આ કાર્યક્રમમાં જોડાયા. નાગરિકોમાં યોગ માટે ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે, તો મોટી સંખ્યામાં લોકો પણ આ યોગ કાર્યક્રમમાં હાજર છે. વડોદરામાં પણ આંતરરાષ્ટ્રીય યોગ દિવસને લઈ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો, કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલ આ કાર્યક્રમમાં હાજર છે. સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે મુખ્ય યોગ કાર્યક્રમ યોજાયો છે. શહેરના વિવિધ ઝોનમાં કોર્પોરેશન દ્વારા યોગ સત્ર પણ યોજાયા. વડોદરા શહેરમાં વિવિધ સ્થળે યોગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તો 11મો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી ઠેર ઠેર થઈ રહી છે. બે અલગ અલગ દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો, કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલ પણ તેઓએ પણ યોગ કર્યા, સાથે બીજાને અપીલ પણ કરવામાં આવી. સ્વસ્થ ગુજરાત હેઠળ અનેક સરકારના કાર્યક્રમો પણ ચાલી રહ્યા છે.
આખા દેશ અને 175 દેશોમાં, એટલે કે આખી દુનિયામાં એમણે યોગનું મહત્ત્વ જે સમજાયું છે, એના કારણે એવરેસ્ટની ટોચથી માંડીને સબમરીનની અંદર પાતાળમાં પણ આ યોગ દિવસ મનાવવામાં આવ્યો છે. યોગ એટલે રોગમુક્ત કરવા માટેનું એક સાધન છે. યોગ એટલે દવાથી મુક્તિ આપે છે. યોગ એટલે તમારું શરીરને સ્વસ્થ રાખે છે. શરીર સ્વસ્થ હોય છે તો મન પણ સ્વસ્થ હોય છે અને એટલા જ માટે કોઈ પણ જાતના મેડિસિન વગર શરીરને, મનને જો શાંત કરવું હોય, સ્વસ્થ કરવું હોય તો યોગ એના માટે ઉત્તમ ઉપાય છે. અને એટલે જ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આખા વિશ્વને આ યોગનું મહત્ત્વ સમજાવ્યું છે અને 175 દેશો, જે આપણા દેશની સંસ્કૃતિ છે આ યોગ, જે આપણા ઋષિ મુનિઓએ આ યોગની રચના કરી છે, એ આખા દુનિયાના એક એક ખૂણા સુધી એમણે પહોંચાડ્યો છે. આપણા દેશમાં પણ અનેક લોકોએ યોગને સ્વીકારીને યોગ દ્વારા સ્વાસ્થ્ય પ્રાપ્ત કર્યું છે, મનની શાંતિ પ્રાપ્ત કરી છે. આ યોગ દિવસ નિમિત્તે હું આપના માધ્યમથી સૌને ખૂબ ખૂબ